તેલઘાણી કેન્દ્ર વિસ્તારમાં ગોપાલ વ્યાસે વિધર્મીને મકાન ભાડે આપ્યું હોવાને લઈ સ્થાનિક લોકોએ વિરોધ કરતા પોલીસ દોડી આવી. તેલઘાણી વિસ્તારમાં ગોપાલભાઈ વ્યાસે વિધર્મી પરિવારને મકાન ભાડે આપ્યું હોવાની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થાનિક લોકો એકત્ર થયા હતા અને બનાવની જાણ પોલીસને કરતા પોલીસ દોડી આવી. ત્યાં સમગ્ર પ્રક્રિયા વચ્ચે વિધર્મી પરિવારે સ્વૈચ્છિક રીતે મકાન ભાડે રાખ્યું હોય જે ખાલી કર્યું હતું. બાદ તમામ મામલો થાળે પડ્યો હતો. ત્યારે સ્થાનિક લોકો દ્વારા આ ગોપાલ વ્યાસ દ્વારા વારંવાર આ પ્રમાણે શહેરના અલગ અલગ વિસ્તારમાં મકાનની ખરીદી કરવી વિધર્મીઓને ઊંચા ભાવે વેચતા હોવાની ફરિયાદ કરી હતી.
ઉપર બેગું કઈ પડી છે.
આ હું જવા દે ને હનુમાન આ.
ઈ નમત ચોકડે છે.
એમાં સ્પષ્ટ લખ્યું હતું કે વિધર્મીને નહીં ટ્રાન્સફર કરવાનું. અશાંતધારાની કન્ડિશનમાં એ શરતો હતી. એ શરતો હોવા છતાંય આજની પરિસ્થિતિમાં કોઈકને ભાડે આપ્યું અથવા તો ટેન્ટેટિવ વિધર્મીની શરતોનો ભંગ કરી કલેક્ટરમાં ખોટું બોલીને આ વસ્તુ વ્યવસ્થિત કરવા વાત ચાલે.
હવે આ કઈ જે મેટર અમને કંટ્રોલમાંથી એવું જણાવવામાં આવ્યું કે બહારથી તાળું મારી અંદર પુરાઈ ગયું.
જોઈ લો, જોઈ લો.
આજે આ વસ્તુની જાણ થતાં સમગ્ર વિસ્તારના લોકો, સ્થાનિકો ભેગા થયા. સાથે પીસીઆર પોલીસને પોલીસ કંટ્રોલમાં કોલ કરી પીસીઆરને બોલાવવામાં આવી. ત્યારે ખ્યાલ આવ્યો કે અંદર જે લોકોને રહેવા માટે આ જગ્યા આપી છે એ વિધર્મી છે. તો સ્થાનિક લોકોએ વિરોધ કર્યો છે અને જે તે માણસે આ વસ્તુ ભાડે લીધી હતી એ માણસે બાંયધરી આપી છે કે હું હમણાં આજે રાત્રે આ વસ્તુ ખાલી કરી દઈશ. પોલીસની સાક્ષીમાં એ બાંયધરી આપી છે. પોલીસનું અને એ ભાઈની વાતનું માન રાખીને અત્યારે અમે એમને મકાન ખાલી કરવા માટેનો સમય આપેલો છે. આ એક ખૂબ દુઃખદ ઘટના છે અને આ જે કાયદો છે એનું ખૂબ કડક રીતે અમલીકરણ થવું જોઈએ, કેમ કે આજુબાજુમાં આ એક સ્ટાર્ટિંગ છે કે દસ દિવસ માટે, પંદર દિવસ માટે, મહિના માટે, પછી ધીમે ધીમે તો પછી કાયદાનું મિનિંગ શું રહ્યું? એનું કાયદાનું કોઈ અર્થ નથી રહેતું. તો એટલે જ આ તમામ લોકો ભેગા થયા, સ્થાનિક લોકો ભેગા થયા, સમાજના પ્રતિષ્ઠિત લોકો, આગેવાનો, સ્થાનિક લોકો, સ્થાનિક આગેવાનો ભેગા થઈને આ વસ્તુનો વિરોધ કર્યો છે ને અત્યારે ટૂંક સમયમાં જ મકાન ખાલી થશે અને પોલીસ પોતાની કાર્યવાહી કરી રહી છે.
એડવોકેટ છું.
મેઘાણી સર્કલ વિસ્તારમાં રહું છું. હમણાં જ કમલેશભાઈએ જે વાત કરી એ મુજબ જે મકાનનું ટ્રાન્સફર did થયેલું હતું, ગોપાલ વ્યાસે લીધેલું હતું, એ મકાનના ટ્રાન્સફર સમયે એમણે દસ્તાવેજમાં બાંહેધરી આપી છે કે હું વિધર્મીને ટ્રાન્સફર એસાઇન કરીશ નહીં, તબદીલ કરીશ નહીં. પરંતુ આમ છતાં વેચનારે જે એની પાસેથી બાંહેધરી લીધેલી એને પણ એણે ભંગ કર્યો છે. સમાજના અત્યારે જે પરિસ્થિતિ ચાલે છે એમાં ઈરાદાપૂર્વક આ ગોપાલભાઈએ મકાન બે દિવસ પાંચ દિવસ માટે એવું કહેવરાવીને ફક્ત લગ્નના હેતુથી એવું પણ ખોટું જાણી બતાવીને અહીંયા ભાડે આપવા પ્રયત્ન કર્યો છે. એ ઉપરાંત માનનીય ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા સાહેબે અમારા વિસ્તારના એક આ ગોપાલ વિરુદ્ધની એક ફરિયાદ આપવામાં આવેલી હતી, અરજી આપવામાં આવેલી હતી. એ અનુસંધાને કલેક્ટર સાહેબ શ્રી અને ડીએસપી સાહેબશ્રીને ગોપાલની આર્થિક પરિસ્થિતિ અનુસંધાને એણે શું શું આવા કેટલા દસ્તાવેજો કર્યા છે એ તપાસ કરી તત્કાલ અટકાવવા માટે બે હજાર ત્રેવીસમાં જ માનનીય ધારાસભ્યશ્રીએ આ અંગે પત્ર લખેલો હતો. આમ છતાં ગોપાલ વ્યાસ આ કરતાં અટકતા નથી, તો એ તાત્કાલિક એની વિરુદ્ધ મારી નમ્ર અપીલ છે કે તત્કાલ એની વિરુદ્ધ કોઈ પણ રીતે સત્તાધિકારીઓએ એની આર્થિક અસમતુલા હોવા છતાં આટલી બધી મિલકતો ખરીદીને ટ્રાન્સફર એસાઇન કરે છે એને અટકાવવા પ્રયત્ન કરવા જોઈએ. આવા તમામ તત્વોને ડામી દેવા જોઈએ એવી અમારા વિસ્તારના તમામ લોકોની માગણી અને લાગણી છે. Thank you.